મિત્રો, પૃથ્વીના સુરક્ષા કવચમાં એક વિશાળ અને સતત નબળું પડતું છિદ્ર દેખાઈ રહ્યું છે. દક્ષિણ એટલાન્ટિક મહાસાગરની ઉપર આપણા ગ્રહના ચુંબકીય ક્ષેત્રમાં એક રહસ્યમય નબળાઈ દર વર્ષે ફેલાઈ રહી છે. વૈજ્ઞાનિકો તેને દક્ષિણ એટલાન્ટિક એનોમલી તરીકે ઓળખે છે, પરંતુ ઘણા લોકો તેને અંતરિક્ષનું બર્મુડા ટ્રાયેંગલ પણ કહે છે. આ ઘટના અત્યારથી જ આપણી અત્યાધુનિક સેટેલાઇટ technology માટે ગંભીર મુશ્કેલીઓ ઊભી કરી રહી છે. નિષ્ણાંતોને ડર છે કે આ ફેરફાર પૃથ્વીના પેટાળમાં થઈ રહેલા કોઈ મોટા પરિવર્તનનો ચેતવણીરૂપ સંકેત હોઈ શકે છે. મિત્રો, આ એનોમલી, જેને આપણે અનિયમિતતા કહીએ છીએ, એ પૃથ્વીની નીચી કક્ષામાં ઉચ્ચ કિરણોત્સર્ગવાળો વિસ્તાર છે. અહીં ચુંબકીય કવચ એ નબળું હોવાથી સૂર્યમાંથી આવતા ઉર્જાવાન કણો, જે સામાન્ય રીતે વેન એલન રેડિયેશન બેલ્ટમાં ફસાયેલા રહે છે, તે સપાટીથી માત્ર બસો કિલોમીટર ઉપર સુધી આવી શકે છે. સેટેલાઇટ અને અંતરિક્ષયાનો માટે આ એક ખૂબ જ ખતરનાક ઝોન છે. આ ઉચ્ચ ઉર્જાવાળા પ્રોટોન એ સિંગલ ઇવેન્ટ અપસેટ તરીકે ઓળખાતી ખામીઓને સર્જે છે, જે ડેટાને બગાડી શકે છે અથવા સંવેદનશીલ ઇલેક્ટ્રોનિક ઉપકરણોને કાયમી નુકસાન પહોંચાડી શકે છે. આ જોખમથી બચવા માટે હબલ સ્પેસ ટેલિસ્કોપ અને આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન જેવી સુવિધાઓના સંચાલકોએ ઘણીવાર આ એનોમલી વિસ્તારમાંથી પસાર થતી વખતે બિનજરૂરી સિસ્ટમોને બંધ કરવાની ફરજ પાડી છે. અંતરિક્ષ યાત્રીઓને પણ દરેક વખતે પસાર થતા ઉચ્ચ કિરણોત્સર્ગનો સામનો કરવો પડે છે. ક્યારેક તો આંખો બંધ હોવા છતાં તેમને વિચિત્ર પ્રકારની પ્રકાશની ચમક દેખાય છે. તો અહીં ખરેખર શું થઈ રહ્યું છે? પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર જીઓ ડાયનેમો નામની પ્રક્રિયા દ્વારા ઉત્પન્ન થાય છે, આપણા ગ્રહના બાહ્ય કોરમાં ફરતા પીગળેલા લોખંડનો એક વિશાળ સાગર. આ ગતિને કારણે શક્તિશાળી વિદ્યુત પ્રવાહો ઉત્પન્ન થાય છે, જે બદલામાં આપણું રક્ષણ કરતું ચુંબકીય કવચ બનાવે છે. પરંતુ આ પ્રક્રિયા સંપૂર્ણપણે સરખી નથી હોતી. નાસાએ આ એનોમલીનું વર્ણન એક છિદ્ર અથવા તો અંતરિક્ષમાં એક ખાડો તરીકે કર્યું છે. વૈજ્ઞાનિકો હવે માને છે કે તેનું મૂળ કારણ પૃથ્વીની નીચે લગભગ ત્રણ હજાર કિલોમીટરની ઊંડાઈએ છે. આ વિસ્તારમાં કોરની સીમા પર વિચિત્ર વિપરીત પ્રવાહવાળા પેચ બની રહ્યા છે, જ્યાં ચુંબકીય ક્ષેત્ર ખરેખર ખોટી દિશામાં સંકેત આપે છે, બહારની તરફને બદલે કોરના અંદરની તરફ. આ વિપરીત પેચ મુખ્ય ક્ષેત્રના એક ભાગને અસરકારક રીતે રદ કરી રહ્યા છે, જેના કારણે સપાટી પર આપણે જે ઊંડું અને નબળું સ્થાન જોઈ રહ્યા છીએ તે બને છે. મિત્રો, આપણે હવે ચોક્કસપણે જાણીએ છીએ કે આ નબળાઈ એ સતત વધી રહી છે. યુરોપિયન સ્પેસ એજન્સીના સ્વોમ સેટેલાઇટ મિશનના ડેટાનો ઉપયોગ કરીને વૈજ્ઞાનિકોએ આ એનોમલીનો અવિશ્વસનીય સચોટ નકશો તૈયાર કર્યો છે. બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં આ એનોમલી યુરોપના લગભગ અડધા કદ જેટલા વિસ્તારમાં ફેલાઈ ગઈ છે અને તે સતત પશ્ચિમ તરફ ખસી રહી છે. ચોંકાવનારી વાત તો એ છે કે હવે તે બે અલગ અલગ ભાગોમાં વિભાજિત થઈ રહી છે.
જે દર્શાવે છે કે પૃથ્વીના કોરમાં થતી ઉથલપાથલ વધુ જટિલ બની રહી છે. આ એનોમલીનો એક ભાગ આફ્રિકા તરફ આગળ વધી રહ્યો છે, જ્યાં ચુંબકીય ક્ષેત્ર અત્યંત ઝડપથી નબળું પડી રહ્યું છે. અંતરિક્ષ technology પર અમારી વધતી નિર્ભરતા જોતા તમને શું લાગે છે કે આ એનોમલી સૌથી મોટો ખતરો ઊભો કરે છે? અમને નીચે કોમેન્ટમાં તમારા વિચારો જણાવો. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આ એવો સંકેત છે કે પૃથ્વીના ચુંબકીય ધ્રુવો ઉલટાઈ રહ્યા છે? હાલમાં આ બાબતે વૈજ્ઞાનિકોમાં એકમત નથી. પ્રાચીન ખડકોના અભ્યાસ પરથી જણાય છે કે આવા નબળા સ્થાનો ભૂતકાળમાં પણ દેખાયા છે. કેટલાક તો એક પોઈન્ટ એક કરોડ વર્ષ પહેલા પણ હતા, જેમાં ધ્રુવો સંપૂર્ણપણે ઉલટાયેલા ન હતા. આવી અગાઉની એનોમલીનો સમય જતાં ઠીક થઈ ગઈ હતી અને ચુંબકીય ક્ષેત્ર ફરી સ્થિર થઈ ગયું હતું. તેથી આ કોઈ નજીકના પ્રલયનો સંકેત નથી. જોકે આ એક સ્પષ્ટ ચેતવણી છે કે આપણો ગ્રહ એક ગતિશીલ અને પરિવર્તનશીલ પ્રણાલી છે. ભલે પૃથ્વીની સપાટી પરના જીવનને અત્યારે તેની સીધી અસર ન થતી હોય, પરંતુ અંતરિક્ષમાં આપણી ઉચ્ચ તકનીકી સંસ્કૃતિ પહેલેથી જ જોખમોનો સામનો કરી રહી છે. આ જ કારણ છે કે વૈજ્ઞાનિકો આ ચુંબકીય તોફાન પર ખૂબ જ બારીકીથી નજર રાખી રહ્યા છે.